ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના નર્મદા કાંઠે આવેલા સુવા ગામે ત્રિદિવસીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં 54 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વાગરા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગોહિલ ઈશ્વરભાઈએ સમગ્ર આયોજનનું સંચાલન સંભાળ્યું હતું. વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ સુવાગામ આયોજિત નવમા સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવમાં ત્રણ તબક્કામાં 54 યુગલો લગ્નગ્રંથિથી જોડાયા હતા, જેમાં તારીખ 11/2થી 13/2/24 3 દિવસ રોજના 18 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુવા ગામ નર્મદા મૈયાની ગોદમાં આવેલું હોય ગામના તમામ જ્ઞાતિના લોકો ધર્મ કાર્યમાં જોડાયેલા છે અને ગામની એકતાથી સમગ્ર કાર્યક્રમનું સંચાલન બધા સાથે સંકળાયેલા છે. સમૂહલગ્ન મહોત્સવ અંતર્ગત પધારેલ દાતાઓનું શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. અમારા પત્રકાર રાજ્યગુરુ હાલમાં ચાલતી નર્મદા પરિક્રમામાં પદયાત્રીઓ માટે સેવા કાર્યમાં સેવા આપી રહ્યા હોય તેની સેવાને બિરદાવી સેવા મંડળ દ્વારા તેમનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.